સાણંદની નીલકંઠ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અનુભૂતિ વિજ્ઞાન પ્રદર્શન સંપન્ન. સાણંદ કાણેટી રોડ પર આવેલી નીલકંઠ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે બાવીસ અને ત્રેવીસ ડિસેમ્બર દરમિયાન સ્વદેશીથી આત્મનિર્ભર ભારત થીમ પર આધારિત અનુભૂતિ વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું. ગણિતશાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજમની જયંતિ નિમિત્તે આયોજિત આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ઇસરોના વરિષ્ઠ વૈજ્ઞાનિક ભગીરથ માંકડ અને પૂર્વ પ્રોજેક્ટ ડાયરેક્ટર કમલેશભાઈ ઉદાસીના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાન અને સર્જનાત્મકતાને જોડતા કુલ ચાલીસ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા. આમાં નિર્ણાયકો દ્વારા નિરીક્ષણ બાદ શ્રેષ્ઠ અગિયાર પ્રોજેક્ટને વિજેતા જાહેર કરાયા હતા. બે દિવસ દરમિયાન સાણંદના નગરજનો અને વાલીઓ દ્વારા બે હજારથી વધુ લોકોએ પ્રદર્શન નિહાળી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના પ્રમુખ સાગરસિંહ વાઘેલા અને પ્રિન્સિપલ ડોક્ટર મનીષ દેતોજરાએ વિદ્યાર્થીઓની મહેનત અને શિક્ષકોના માર્ગદર્શનને બિરદાવ્યું હતું. મહેમાનોએ બાળકોના મોડેલ્સમાં આત્મનિર્ભર ભારતની ઝલક જોઈ તેમના કૌશલ્યની ખૂબ પ્રશંસા કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષકો અને વ્યવસ્થા બાલ સ્વયંસેવકો દ્વારા કરવામાં આવી હતી. Reporter Chirag Patel, D G news, Sanand.
બોલો સાહેબ આપનું.
અ, હું ભગીરથ માંકડ, ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંગઠન ઇસરોના અમદાવાદ ખાતે આવેલ અવકાશ ઉપયોગ કેન્દ્ર, જેને સ્પેસ એપ્લિકેશન સેન્ટર કહે છે, તેમાં નો નિવૃત્ત વરિષ્ઠ નિવૃત્ત વૈજ્ઞાનિક છું.
હવે પૂછો.
મને નિવૃત્તિ થયે લગભગ તેર વર્ષ થયા છે.
સાહેબ, આ નીલકંઠ ઇન્ટરનેશનલ સ્કૂલનું જે આ અનુભૂતિનું આયોજન છે બે દિવસનું, એ તમે આજે નિહાળ્યું તો તમને કેવું લાગ્યું? બાળકોનો પ્રયાસ તમને કેવો લાગ્યો?
મને તો ખરેખર અદ્ભુત લાગ્યો. સાચું પૂછો તો સાણંદ તો અમદાવાદની ઘણી નજીકનું સ્થળ છે અને મને એવો ખ્યાલ પણ નહોતો કે ભાઈ સાણંદમાં એક આટલી સરસ ઇન્ટરનેશનલ સ્કૂલ હોઈ શકે અને છે. પણ આભાર કમલેશભાઈનો કે એણે મને આ સ્કૂલથી, શાળાથી અવગત કરાવ્યો અને મનીષભાઈ દેથરોજાએ મને આમંત્રણ આપ્યું અને હું અહીં આવ્યો આ વિજ્ઞાન પ્રદર્શની જોવા માટે.
અને આની પહેલાં પણ મેં ઘણા બધા વિજ્ઞાન પ્રદર્શની જોયા છે, એટલે મારા મનમાં તો એ જ ખ્યાલ હતો કે જે બીજા વિજ્ઞાન પ્રદર્શનીઓ હશે એના જેવું જ એક આ નાનું શાળા કક્ષાએ પ્રદર્શની હશે. પણ જ્યારે મને બતાવવામાં આવ્યું ત્યારે હું ખરેખર અભિભૂત થઈ ગયો અને જો એક જ શબ્દમાં વર્ણવવું હોય તો અદ્ભુત કહી શકાય તેવું પ્રદર્શન હતું. અદ્ભુત એટલા માટે કે આ વિજ્ઞાન પ્રદર્શનીમાં મારા સમજણ પ્રમાણે કોઈ પણ વિષયને બાકાત નથી રાખવામાં આવ્યો. દરેકે દરેક વિષયને આવરી લેવામાં આવ્યો છે, જેને અંગ્રેજીમાં આપણે વાઇડ સ્પેક્ટ્રમ કહીએ કે બહોળી રંગપટ્ટ જેને કહીએ, એવા વાઇડ સ્પેક્ટ્રમમાં આ પ્રદર્શનીના પ્રોજેક્ટ્સ મૂકવામાં આવ્યા છે. અને બીજી ખાસ બાબત તો એ છે કે વિદ્યાર્થીઓએ જાતે પોતે વિચારીને, કન્સીવ કરીને આ બધા પ્રોજેક્ટ જાતે બનાવેલા છે અને જે કાંઈ એ લોકોને એનું જે મટીરિયલ પદાર્થો મળ્યા એમાંથી ઉત્તમ રીતે આ બધા પ્રોજેક્ટ્સ બનાવેલા છે. અને લગભગ કહું તો પહેલા ધોરણ, પહેલા બીજા ધોરણના વિદ્યાર્થીઓથી માંડી અને બારમા ધોરણના વિદ્યાર્થીઓ બધાએ જ આમાં ભાગ લીધો છે. એટલું જ નહીં પણ કળા, વિનયન અને વિજ્ઞાન ત્રણેય શાખાઓના વિદ્યાર્થીઓએ એક સરખી રીતે ભાગ લીધેલો છે. એ ખરેખર એક અનન્ય છે.
Okay, thank you sir.